સહજાત્મ સ્વરૂપ પરમગુરુ શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. 125 વર્ષ પહેલા જેઠ વદ દશમ સંવંત 1953ના દિવસે પૂજ્ય શ્રી સોભાગભાઈએ પરમ કૃપાળુદેવના આશ્રય અને શરણના બળે આત્મા અને દેહને બેફાટ જુદા કરી દેહને પડી મૂકી સહજ સ્વરૂપે સ્થિતિ કરી, ત્યારે પરમ કૃપાળુદેવે આ વાક્ય આદેશ વચન, ઉદ્દેશ વચન કે બોધ વચન રૂપે પ્રકાશ્યું. તે જ પૂજ્ય શ્રી સોભાગભાઈની પરમાર્થ પાત્રતાનું દ્યોતક છે. પરમ કૃપાળુદેવ સરપો આપતા કહે છે કે શ્રી સોભાગની મુમુક્ષુ દશા તથા જ્ઞાનીના માર્ગ પ્રત્યેનો તેનો અદ્ભુત નિશ્ચય વારંવાર સ્મૃતિમાં આવ્યા કરે છે. પૂર્વના સંસ્કારી અને પૂજ્ય સોભાગભાઈની માફક પ્રથમ મિલનમાં જ પરમ કૃપાળુદેવને ત્રણ સાષ્ટાંગ નમસ્કાર કરનાર ચોથા આરાના મુનિ જેવા શ્રી લઘુરાજ સ્વામી પૂજ્ય શ્રી પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવ પરમાર્થ શીખ આપે છે કે આર્ય સૌભાગની અંતરંગ દશા અને દેહ મુક્ત સમયની દશા એ મુનિઓ તમારે વારંવાર અનુપ્રેક્ષા કરવા યોગ્ય છે. શસ્ત્રોની તાલીમ નકામી રણક્ષેત્રે જો ચૂકી ગયો. રણક્ષેત્રે રજપૂતો કરે ત્યારે તાલીમની કામયાબી થઈ ગણાય. મારે કામ ક્રોધ સાબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયું કતલ કરી કિયો રજપૂતો હે. આ દશા જેને આત્મસાત છે, સહજ જ છે, તેવા પરમ કૃપાળુ દેવ સોભાગભાઈને પ્રથમ મિલન અને પ્રથમ પત્રથી લઈને ઊંચી દશાએ ચડાવતા ચડાવતા છેક સંવંત 1946થી શરૂ કરીને સંવંત 53 સુધી આ અંગે બોધ આપ્યા કરે છે અને છેલ્લે દેરાસરના કળશ જેવા સમાધિ મરણ માટેના ઉત્કૃષ્ટ નિમિત્ત અને મંત્ર સમા ત્રણ પત્રો વચનામૃત 779, વચનામૃત 780 અને પરમ પુરુષ દશા વર્ણનના મથાળા હેઠળ વચનામૃત 781 પાઠવી નિર્વિકલ્પ દશાએ વિતરાગી દશા હાંસલ કરી સ્વરૂપમાં સમાઈ જવાની રીત બોધે છે. 17 17 વખત પરમ સ્નેહી અને નવ નવ વખત આત્મ સ્વરૂપે હૃદયરૂપ કહી સંબોધન કરી પરમ કૃપાળુદેવે પરમ પ્રસન્નતા દાખવી છે. આત્મા સાધતા કઠણ વાત છે, માટે નહીં બને એ કલ્પના મુમુક્ષુને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે. વળી લોક લજ્જા એ તો મિથ્યા છે. માન ન હોત તો મોક્ષ સાતમે આસમાને નહીં, અહીં જ છે એ આત્મસાત કરાવી પરમ કૃપાળુદેવે સોભાગભાઈને મોક્ષનો અનુભવ છેલ્લા 8 દિવસો દરમિયાન અહીં જ કરાવ્યો. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે મોક્ષે જઈશ. સોભાગભાઈ આ ત્રણેય મુદ્દા સત્પુરુષને રાજી કરે છે, તેની સર્વ ઈચ્છાને પ્રશંસે છે અને તે જ સત્ય માને છે. હવે તો મોક્ષ અહીં જ અનુભવાય છે. હવે ઉપકાર તો એવો વેદાય છે, ભવો ભવ તુમ ચરણ કી સેવા. અને પૂજ્ય અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવને લખી જણાવે છે તેમ અનંતકાલ તમારો દાસ થઈને રહું તો પણ ઓછું જ છે.
અને પૂજ્ય પ્રભુશ્રીજીએ આ જ કર્યું. મારા ધણીને ઓળખો, શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ ફોરવે. હવે વ્રજ વાલું રહે, વૈકુંઠ નથી જવું. અમને મોક્ષ કરતા સત્પુરુષની ચરણ સમીપતા વધુ પ્રિય છે. આવી દશાના ધારક પૂજ્ય સોભાગભાઈને ફરી ફરી હૃદયમાં સ્મરીને તેની દશા અંગે જાણવા કોશિશ કરીએ. શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.